જો અમારા બાઈએ આ નવા મંદિર લીધા છે, તો મારા નણંદબાને બોલાવ્યા કે માતાજીનું સ્થાપન કરી દે સરખી રીતે. રેભાઈને સ્કૂલે જવું મોડું થાય છે, તો એ આવે, એને મંદિરનું કામ બહુ જ કરવું ગમે છે. જો બા બેઠા છે. એ બા, એ બા, કયા લીધા આ મંદિર?
કાલે.
કિશોર લઈ આવ્યા ને? કિશોર કયા લઈ આવ્યા મંદિર?
મંદિર કઈ લીધા એમ કે?
મંદિર લીધા.
કઈ લીધા કાલે?
કયા લઈ આવ્યા કિશુ? આ કિશુ લઈ આવ્યા એમ કહેતા હતા.
કાલે.
કાલ લીધા લઈ આવ્યા.
એ કહેતા હતા બાઈ કે નીચે મંદિર મૂક્યા એ કે હું કહું હા, તો હું કહું જોઈ આવીશ.
ચાલો બોલ લાવો. અહીંથી નાખ.
સરસ છે હો.
એમની એમની આમ અહીંથી અહીંથી અહીંથી
હા, સરસ છે. જો રે ભાઈને બહુ જ ગમે મંદિરનું કામ કરવું.
આ બાજુથી. હા,
લે લે કે બે પછી.
હાલો, પછી સ્થાપના કરી દેશે
આ બોલ નથી.
ઈ છે બાપા, મેં આવી દીધો તમે લાગી નાખી.
માતાજીની. જો અમારે માતાજીનું સ્થાપના કરી દીધી છે.
એ માતાજી, ભૂલ ચૂક હોય તો માફ કરજો.
જો અમાર જો અમારે નણંદબાને બધી આવડે, માતાજીનું કામમાં બધી ખબર પડે. અમારા બા બેઠા જો, સવારમાં ધૂપ દીવા કરી લેવાના ખાલી.
લીધી છે દીવો તો મૂકી દીધી.
મૂકી દઈશ ને.
બાને બહુ બધું લેવા જોઈએ હો. આજ મંદિરનો વારો હતો, આજ મંદિર આવી ગયું છે.
એ આંબે.
જો બા, જો
દાદાનો ફોટો છે ને, બીજો લઈ આવજો.
એ રહ્યો ઉપર એ બીજો
આ છે ને કટાઈ ગયો છે.
એ તો ઓલો લઈ આવી સીધા તો
જો.
નાનકડો છે બીજો.
આવી દે જોઈએ તો એ હારો હોય તો રાખી દે.
આ લાવો.
ટકા લીધા હતા અમે.
હા,
ઓલો તો કોણ જાણે એ કટાઈ તો ગયો છે.
નાનકડો હોય ને તો દ્યો.
હા, આમાં અમારે કુળદેવીમાં ચામુંડા માના ફોટો મૂકી દીધો છે, એની સ્થાપના કરી લીધી છે.
દીરા ને ઓલું હોય તો હારો.
પછી ઓલું મંદિર છે ને, એમાં અમારે મેલડી માની સ્થાપના કરશે. જો અમારા નણંદબાઈએ જો લાઇટે ફિટિંગ કરી દીધી. જો તૈયાર હો અમારા નણંદબા બહુ જ.
હવે અહીં ઉતાર લો ને. આ ડબલીમાં હું સિક્કા ભર્યા છે, એમાં રાખી દો. બીજું આ બીજું માતાજી મંદિર રાખીને એમાં.
જો કેવી સરસ લાઇટ ફિટિંગ કરી દીધી. જો મંદિરની સ્થાપના થઈ ગઈ છે. હવે કિશોરે જો કંઈક કરવા ગયા છે. સરસ જો મંદિર મુકાઈ ગયા છે. બાનું કામ પૂરું થઈ ગયું. બાનું કામ ના કરે ત્યાં લગી બા લોહી પી જાય. તાત્કાલિક કરી જ દેવું પડે હો અમારે એનું કામ તો. સારું, તો ચાલો, મંદિર મુકાઈ ગયા છે.